પાલીતાણા પરપ્રાંતીય યુવાનને માર મારવાના ગુનામાં હત્યાની ફરિયાદ નોંધાઈ. ભાવનગર જિલ્લાના પાલીતાણામાં પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો. ગત તારીખ 12ના રોજ યુવાનને માર મારવાનો બનાવ બન્યો હતો. પાલીતાણાની ચેન્નઈ ભુવન ધર્મશાળામાં કેટરિંગનું કામ કરતા પરપ્રાંતીય યુવાનને માર મારવામાં આવ્યો હતો. યુવાનને ઢોર માર મારતા યુવાનને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. સારવાર દરમિયાન યુવાનનું મોત થતા બનાવ હત્યામાં પરિવળ્યો હતો. ઘાટી વેટરનું કામ કરતા શ્રમિક યુવાન અવિનાશ રાજેશસિંહ નામના પરપ્રાંતીય યુવક 7 જેટલા શખ્સોએ હુમલો કરી હત્યા કરી હોવાનો ગુનો નોંધાયો. પાલીતાણા પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધાયો અને આગળની તપાસ હાથ ધરેલ. મળતી માહિતી મુજબ ધોકા અને પાઇપ વડે હુમલો કરી અવિનાશ નામના યુવકની હત્યા કરાઈ હતી. હાલ પાલીતાણા પોલીસે 7 જેટલા લોકો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Ashwin Gohil, GA News, Bhavnagar.